નમસ્કાર, સિવિલ હોસ્પિટલની બહાર હું ઊભી છું અને અમદાવાદમાં સૌથી મોટી દુર્ઘટના, પ્લેન ક્રેશની દુર્ઘટના. બસો બેતાળીસ જેટલા લોકો એમાં સવાર હતા. પ્લેન લંડન જઈ રહ્યું હતું અને તરત જ ટેક ઓફ પછી ક્રેશ થયું છે. રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું છે. ખૂબ મોટી દુર્ઘટના છે. સોથી વધુ લોકોના મૃત્યુની આશંકા છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી પચીસથી ત્રીસ જેટલી એમ્બ્યુલન્સ આવી ગઈ છે. એમાં બહુ જ વધારે મૃત્યુનો આંક વધી શકે તેવી સંભાવના છે. પૂર્વ સીએમ વિજય રૂપાણી એ પ્લેનમાં સવાર હતા અને એમના મૃત્યુની પણ આશંકા હજી વ્યક્ત કરવામાં આવી છે. સિવિલની બહાર ભાગદોડ છે. સિવિલની બહાર અત્યારે જે સ્થિતિ છે એ ધીરે ધીરે વણસી રહી છે, કારણ કે ધીરે ધીરે બધાને જેમ ખબર પડે છે એ પ્રમાણે બધા આવતા જાય છે. અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. ડેડ બોડી સીધી પીએમ રૂમમાં લઈ જવાની વ્યવસ્થા છે. જે પણ ઈજાગ્રસ્ત છે એને ફટાફટ ઇમરજન્સીમાં લઈ જવાની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પ્રાઇવેટ ડૉક્ટરોની ટીમ અહીંયા હાજર થઈ ગઈ છે. યુદ્ધના ધોરણે અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સતત તમને આ સાયરનો જે સંભળાતા હતા હશે એ સતત સાયરન એટલે કે એમ્બ્યુલન્સ સતત અહીંયા આવી રહી છે. બધી જ વ્યવસ્થાઓ સિવિલ હોસ્પિટલમાં કરી દેવામાં આવી છે. ઘટના સ્થળે પણ અત્યારે સ્થિતિ ખૂબ ભયાનક છે. લાંબા ને લાંબા રોડમાં ટ્રાફિક જામ થઈ ગયા છે. ત્યાંની સ્થિતિ પણ બતાવીશું. અત્યારે સિવિલ હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલ ખાતે સીએમ આવી શકે તેવી સંભાવના પણ છે અને સ્થિતિ કાબૂમાં મેળવવાનો પ્રયાસ પોલીસ કરી રહી છે. સ્થિતિમાં કાબૂ મેળવવાનો પ્રયાસ ડૉક્ટરો પોતાની રીતના કરી રહ્યા છે, પણ અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ થઈ ગઈ છે. ધીરે ધીરે જેમ જેમ એમ્બ્યુલન્સ આવે છે, આંકડાઓ પણ થોડા સમય પછી ખબર પડશે. પણ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આ ઘટના છે, અમદાવાદમાં બનેલી આ ઘટના. અને જે રીતના અમદાવાદથી લંડન જઈ રહી હતી એ ફ્લાઇટ અને ટેક ઓફ પછી તરત જ એ ક્રેશ થઈ ગઈ. પોલીસ અને સાથે એમ્બ્યુલન્સની ટીમ અને ફાયર બ્રિગેડ સતત ત્યાં પહોંચી ગઈ અને તરત જ ફાયર બ્રિગેડ ત્યાં પહોંચી અને કામગીરી શરૂ કરી દીધી. કલાકો સુધી ત્યાં ધુમાડા ઉઠતા હતા. અત્યારે પણ એ જ સ્થિતિ છે. સિવિલથી જે પણ માહિતી હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. સતત તમને લાઈવ બતાવતા રહીશું.